તો ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશું, કારણ કે મારા બ્લોગ વિડીયો જોતા એટલે મજામાં જઈશું. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ તો કઈનું થઈ ગયું છે. અત્યારે વાગી રહ્યા છે કેટલા ખમો તમને બતાવું. ખમો આવી નહીં, અંજવાળું આવે છે ને એટલે નહીં દેખાય. વાગી રહ્યા છે અત્યારે દસ ને ચો દસ વાગીને ચોપન મિનિટ થઈ રહી છે. એટલે એટલે એમ તમે એમ કહી શકો કે અગિયાર વાગવામાં છ મિનિટની વાત છે, તો એવું કંઈક છે. અને અત્યારે ઠેઠ આપણે વ્લોગ વિડીયો શરૂ કર્યો છે. અને આજે આપણે સાવ નવરા છે એમ કહી શકો, હાવ એટલે હાવ બધા કામ વાળીને પતી ગયા, એટલે હાવ નવરા છે. એટલે નવરા એટલે આમ વાડી બાબતના કામમાં નવરા, બાકી રીલ્સું ને એવું બનાવવાનું તો આપણે હોય જ કાયમની એક રીલ્સ. એ તો અત્યારે આપણા ભાઈબંધને મેં ફોન કરી, નવરો નહોતો એટલે બપોર પછીનું એને કીધું, તો બપોર પછી એકાદી રીલ્સ બીલ્સ શૂટ કરી આવી. અને આજે કંઈ ટ્રેક્ટર બેક્ટર કોઈ વાડીએ લઈને ગયું નથી, કારણ કે આપણા પપ્પા દુકાને વહી ગયા હોય, આજ સોમવાર છે એટલે. અને મારે નકર જવાનું થાય લઈને, પણ આજ વાડીએ કંઈ કામ નહોતું એટલે હાવ નવરો હતો, એટલે કંઈ ટ્રેક્ટર લઈને જવાનું થયું નથી. અને ઓલી ગાડી આપણી વાડીએ લઈ ગયા છે આપણા દાદા, અને એક ગાડી આપણા પપ્પાની લઈ ગયા છે દુકાને. એટલે હું હાવ નવરો છું, ગાડી વિના શું કરું? ફોર વ્હીલ લઈને તો કંઈ રખડવા જવાતું નથી, આ પી જાય હોય એટલું. ગાડી લઈને તો કંઈ રખડાય નહીં. તમે થોડોક સપોર્ટ કરો યાર, એટલે પછી આપણે આ ગાડી લઈને જ રખડવાનું થાય. શું પછી આપણે આ ગાડીને એક દી આ પાર્કિંગમાં મૂકવાની જ નથી થતી. પણ તમે હારા નબળા પડો છો સપોર્ટ કરવામાં. લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી જ દ્યો, આમ વિચારવાનું જ નહીં. યશ ભુવા ચેનલ આડી આવી, બ્લોગ આડો આવ્યો, ફટ દઈને લાઇક કરી નાખવાનું, ફટ દઈને શેર કરી નાખવાનું. એમ થતું હોય તો શું છે મને ખબર છે, પણ યાર તમે થોડોક સપોર્ટ કરો. હાલો તમારા હારે હું ધૈડ કરીને ખોટું સપોર્ટ કરી જ દેવો તમે, મને ખબર જ છે. મારો મગજ ઘૂસવાઈ ગયો છે, આમ ઘૂસવાઈ ગયો. હાલો હું મારા મમ્મીને મળાવું, અંદર શું કરે છે નહીં. કન્ટિન્યુ રહીજો બ્લોગમાં. અને જો મિત્રો, આ આપણા મમ્મીએ છે ને લોટ બાંધવાનું કરી દીધું શરૂ. કા મમ્મી?
હા, રોટલી કરવી છે. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ.
અને હું
દૂધીનું દૂધીનું શાક અને રોટલી, ટીંડોરાનો સંભારો, મરચાના બોરિયા, એવું બધું છે જમવાનું.
હાલો હાલો બસ બસ, પછી અમારી પબ્લિક કંટાળી જાય બધું સાંભળીને કા. અને જો મિત્રો, આ આપણા મમ્મી લોટ બાંધી રહ્યા છે ને એને કીધું એમ એટલી વસ્તુ આજે બનાવી છે જમવામાં. અને કાંઈ નહીં, બીજું તો આજે આપણે ઘરે જ છે, મેં તમને કીધું વાડીએ કંઈ જવાનો વારો આવ્યો નથી. અને જોઈએ બપોર પછી શું પ્લાન કરી. અને અત્યારે વાગી રહ્યા છે સાડા અગિયાર, અને હવે કાંઈક તડકો કાઢ્યો જોવો તમે. બાકી સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો થોડીક વાર પહેલાં, અડધી કલાક પહેલાં, તો તડકો નહોતો, આમ ઢક હતું ને એક વરસાદનો રેડો આવી ગયો હતો. હવે આપણે કાંકરી છે એટલે સુકાઈ જાય, બાકી હજી આ ભીનું જ છે બધું. હમણાં વરસાદ આવતો નથી, જોઈએ એવો આવું હોય તો આવે, નકર ન આવે. આજે મિત્રો વાગી રહ્યા છે રોંઢાના છ, અને એમ કહીએ કે રોંઢાના છ વાગવા આવ્યા છે ને આપણે આવી ગયા છે મેળી ઉપર. જો મસ્ત મજાનું વેધર છે, એમ કહીએ કે આ વેધરમાં કઈ ઘટે.
એટલે એકાદી ચક્કર મારી મેં કીધું મેળી ઉપર. અને આજ આખો દી મિત્રો આપણે ઘરે જ હતા. તમે જોયું એમ બ્લોગમાં સવારના આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, વાળે હરખા નથી થતા, પવન બહુ આવે છે. પછી કઈ જવાનું કઈ થયું નહીં, થોડા કામમાં હચવાના હતા કાગળિયાના, એટલે હજી નવરો થયો જસ્ટ ને મેં કીધું થોડા જાજા બ્લોગ શૂટ કરું. આવી ગયો મેળી ઉપર ને અટાણા તડકો કાઢ્યો. આજ આખો દી મિત્રો છે ને વરસાદી માહોલ હતો, એમ કે વરસાદ ન આવે પણ આમ ઢાક ઢાક રે, અટાણે થોડા જાજો તડકો કાઢ્યો એમ કહી શકો તમે. અને તોય હજી વરસાદ તો અંધેરો જ છે. તો ચાલો મિત્રો જમવા હાલો. અમે જો જમવા બેસી ગયા છે અને આજે જમવામાં છે તુરિયાનું શાક, ખીચડી, રોટલી, ડુંગળી, પછી મરચા તરેલા શેકેલા શેકેલા છે ને, સીભડાની કટકી, ડુંગળી.
મરચા શેકેલા શેકેલા હા.
અને જો બધા જમવા બેસી ગયા છે અને આપણા પપ્પાની દુકાને થઈ આવ્યા કા, અને આપણો ભાઈ આયા રહ્યો.
હા, આપણે બેઠા અત્યારે જમવા દુકાનેથી આવ્યા હવે.
જમવા બેઠા.
અને જો આપણા દાદા શું કહે છે, જમવા બેઠા.
હાલો જમવા.
તો ચાલો મિત્રો આવ્યું કંઈક જમવાનું છે આજે, તો અમે જમી લઈ અને પછી બ્લોગ કન્ટિન્યુ કરી. ચાલો તો કાંઈ ને હાલો, બહુ લાંબી નથી કરતો. કાલના નવા બ્લોગ વિડીયો જોવાનું ભૂલતા નહીં ધમાકેદાર. આજના બ્લોગ વિડીયોમાં તો હાલ છે આજનો દી આવું, કાલથી આપણે ધમાકેદાર બનાવવાની કોશિશ કરીશું. તો આજ સાથે આજનો બ્લોગ વિડીયો કરી દઉં છું. જો આજનો બ્લોગ વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું તમને નેક્સ્ટ બ્લોગ વિડીયો સાથે. Bye bye.